Bharatna vividh સમાજો તથા સમાજ સુધારક સંસ્થાઓ. બ્રહ્મો સમાજ. રાજારામ મોહન રાયે ઈસવીસન અઢારસો ચૌદમાં આત્મીય સભાની સ્થાપના કરી. ઈસવીસન અઢારસો અઠ્યાવીસમાં આ સભાનું નામ બદલાવીને બ્રહ્મો સમાજ રાખવામાં આવ્યું. આ સમાજનો મુખ્ય હેતુ સામાજિક વહેમો, અંધશ્રદ્ધા, કુરિવાજો દૂર કરી એકેશ્વરવાદનો પ્રચાર કરવાનો હતો. તેથી અઢારસો પચીસમાં વેદાંત કોલેજની શરૂઆત કરવામાં આવી. આ સંસ્થાના સભ્યો દેવદેવીઓની મૂર્તિપૂજા કે નાત જાતના ભેદભાવમાં માનતા ન હતા. શ્રી રાજારામ મોહન રાયના અવસાન પછી તેની આગેની આગેવાની શ્રી દેવેન્દ્રનાથ ટાગોરે લીધી. તેમણે બ્રહ્મો સમાજનું બંધારણ ઘડ્યું અને તેનું બ્રહ્મો સમાજ નામ આપ્યું. તેમણે સંસ્થાના સભ્યો માટે પ્રતિજ્ઞાપત્ર અને બ્રહ્મોપાસ નામની પ્રાર્થના દાખલ કરી. બ્રહ્મો સમાજના સિદ્ધાંતોનો પ્રચાર કરવા માટે તત્વબોધિની પત્રિકા નામનું સામાયિક શરૂ કર્યું. તત્વબોધિની પાઠશાળાની સ્થાપના પણ તેઓએ કરી. ઈસવીસન અઢારસો સત્તાવનમાં કેશવચંદ્ર સેન બ્રહ્મો સમાજમાં જોડાયા અને પૂર્ણ સમયના કાર્યકર્તા બન્યા. ઈસવીસન અઢારસો બાસઠમાં તેમને આચાર્ય પદ અપાયું. કેશવચંદ્ર સેને તેમની વાણી અને વિચારો દ્વારા સંસ્થાની સભ્ય સંખ્યામાં ખાસો વધારો કર્યો. તેમણે સમગ્ર બંગાળ, તમિલનાડુ, પંજાબ વગેરે જગ્યાએ બ્રહ્મો સમાજની શાખાઓ સ્થાપી. કેશવચંદ્ર સેનને દેવેન્દ્રનાથ ટાગોર સાથે મતભેદ થયા. આથી તેમણે ઈસવીસન અઢારસો છાસઠમાં the Brahmo Samaj of India નામના નવા બ્રહ્મો સમાજની સ્થાપના કરી. બ્રહ્મો સમાજમાં સુધારણા કરવા તેમજ વિવિધ કુરિવાજો દૂર કરવા માટે મહત્વનું યોગદાન શ્રી કેશવચંદ્ર સેને આપેલું હતું. આર્ય સમાજ. આર્ય સમાજની સ્થાપના અઢારસો સત્તાવનમાં સ્વામી દયાનંદ સરસ્વતીએ કરી હતી. સ્વામી દયાનંદ સરસ્વતીએ વેદ ધર્મનો પ્રચાર કરી લોકોને વેદ તરફ પાછા વળવાનો ઉપદેશ આપ્યો હતો. તેમણે સત્યાર્થ પ્રકાશ નામનો ગ્રંથ લખી પુરવાર કર્યું કે વેદોમાં મૂર્તિપૂજા, ક્રિયાકાંડ, બાળલગ્ન, સતી પ્રથા, અસ્પૃશ્યતા જેવા અનિષ્ટો રહેલા નથી. તેથી તેની સામે લોકોને જાગૃત કરવા માટે તેમણે ઝુંબેશ ચલાવી, જેમાં તેમણે દસ સિદ્ધાંતો આપ્યા હતા. ખાસ યાદ રાખો, સ્વામી દયાનંદ સરસ્વતીએ સત્યાર્થ પ્રકાશ નામનો ગ્રંથ લખ્યો હતો.
વેદોના સ્વતંત્ર દસ સિદ્ધાંતો આપ્યા હતા. તેમાંનો પહેલો સિદ્ધાંત, વેદોના સ્વતંત્ર અને છેલ્લા શબ્દોનો સ્વીકાર. પ્રત્યેક સભ્ય સોમો ભાગ આર્ય વિદ્યાલય અને આર્ય પ્રકાશને આપશે. વેદો ત્રીજું, વેદો આધારિત અભ્યાસ. ચોથું, મૂર્તિ પૂજાનો વિરોધ. પાંચમું, તીર્થયાત્રા અને અવતારવાદનો વિરોધ. બાળ વિવાહનો વિરોધ. હિન્દી તેમજ સંસ્કૃત ભાષાનો વધુમાં વધુ ફેલાવો. કર્મોમાં વિશ્વાસ, પુનર્જન્મમાં વિશ્વાસ અને બહુપત્નીત્વનો વિરોધ. આ દસ સિદ્ધાંતો તેમણે આપ્યા હતા. આર્ય સમાજ સૈનિક હિન્દુત્વ નામની નામથી પણ ઓળખાય છે. આર્ય સમાજ સૈનિક હિન્દુત્વ નામથી પણ ઓળખાય છે. આર સી મજમુદાર. આર્ય સમાજ પ્રારંભથી જ ઉગ્રવાદી સંપ્રદાય રહ્યો. આ સમાજનો પ્રમુખ સ્ત્રોત રાષ્ટ્રીયતા હતો. ગુરુકુળ પદ્ધતિની શરૂઆત કરાવનાર અને એમાંથી લાલ બાલ પાલ, ગોપાલકૃષ્ણ ગોખલે જેવા નેતા આવ્યા, જે કટ્ટર હિન્દુ ધર્મની ભાવનાની સાથે ભારતીય રાષ્ટ્રીયતાના સમર્થક બન્યા. સ્વામી દયાનંદ સરસ્વતીએ જ સૌપ્રથમ સ્વરાજ શબ્દનો ઉપયોગ કર્યો હતો. સ્થાપના લાહોરમાં દયાનંદ એંગ્લો વૈદિક, હરિદ્વાર પાસે કાંગડીમાં ગુરુકુળ વિશ્વવિદ્યાલય. Ramkrishna Mission. સ્વામી વિવેકાનંદે તેમના ગુરુ રામકૃષ્ણ પરમહંસની યાદમાં બેલુરમાં ઈસવીસન અઢારસો સત્તાણુંમાં રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. ફરીથી રામ સ્વામી વિવેકાનંદે તેમના ગુરુ શ્રી રામકૃષ્ણ પરમહંસની યાદમાં બેલુરમાં અઢારસો સત્તાણુંમાં રામકૃષ્ણ મિશનની સ્થાપના કરી. મુખ્ય આદર્શ વિવિધ કાર્યો દ્વારા માનવ સેવા કરવાનો હતો. રામકૃષ્ણ મિશનનો મુખ્ય આદર્શ માનવ સેવાનો હતો. ભૂકંપ, રોગચાળો, રેલ સંકટ, દુષ્કાળ જેવી કુદરતી આપત્તિઓ સમયે રાહત કાર્યો તથા તબીબી સારવાર દ્વારા સમાજ સેવાનું કામ કરતો કરે છે. જનસેવા એ જ પ્રભુ સેવા એવા સૂત્રનો અમલ કરે છે. વિશ્વને તેણે આધ્યાત્મવાદની ભેટ આપી છે. આ મિશનથી જેવી રીતે હિન્દુ ધર્મ જાગૃત થયો તેને કારણે સિસ્ટર નિવેદિતાએ તેને ઉગ્ર હિન્દુવાદ કહ્યો. મિશનની શાખાઓ Pakistan, Burma, Sri Lanka, Malaysia, Fiji ટાપુ, મોરેશિયસ, અમેરિકા અને યુરોપમાં છે. વેદ સમાજ. અઢારસો ચોસઠમાં કેશવચંદ્ર સેનના પ્રયાસોના ફળ સ્વરૂપે મદ્રાસમાં વેદ સમાજની સ્થાપના કરવામાં આવી. ઈસવીસન અઢારસો એકોતેરમાં કે કે શ્રીધરલુ નાયડુએ નામ બદલાવીને Brahmo Samaj of South India રાખ્યું. પ્રમુખ નેતાઓમાં એન બુચિઆહ પુંતુલ અને આર વેંકટરત્ન હતા.
થિયોસોફીકલ સમાજ, તેની સ્થાપના અઢારસો પંચોતેરમાં અમેરિકામાં મેડમ હેલન પેટ્રોવના બ્લેવેસ્ટિક અને હેનરી સ્ટીલ આલ્કાટે કરી. આ સંસ્થાનું કાર્ય સમાજ સુધારા, શૈક્ષણિક વિકાસ અને રાષ્ટ્રીય જાગૃતિ ફેલાવવાનું હતું. આ સંસ્થાનો સર્વાધિક ફેલાવો દક્ષિણ ભારતમાં થયો. થિયોસોફિકલનો અર્થ થાય છે ભગવાનનું જ્ઞાન. સમાજનો પ્રેરણા સ્ત્રોત બ્રાહ્મણ તેમજ બૌદ્ધ ગ્રંથો હતા. તેના થિયોસોફિકલ સમાજના ત્રણ ઉદ્દેશ હતા: ભાઈચારાની ભાવના પ્રસારિત કરવી, પ્રાચીન ધર્મ, દર્શન, જ્ઞાન વિજ્ઞાનના અભ્યાસમાં મદદ કરવી તથા કુદરતી નિયમોની શોધ તથા માનવીની કુદરતી શક્તિઓનો વિકાસ કરવો. એની બેસન્ટે બનારસમાં સેન્ટ્રલ હિન્દુ સંકુલની સ્થાપના કરી. પ્રાર્થના સમાજ સ્થાપના અઢારસો સડસઠમાં કેશવચંદ્ર સેનની પ્રેરણાથી મહારાષ્ટ્રમાં થઈ. સમાજને મજબૂત કરવા ડૉક્ટર આત્મારામ પાંડુરંગે પ્રયત્ન કર્યો. પડદા પ્રથા, બાળલગ્ન, બહુપત્નીત્વ વગેરે દૂષણો સામે ઝુંબેશ ચલાવી. તેણે સ્ત્રીઓની ઉન્નતિ, કન્યા કેળવણી, વિધવા પુનર્લગ્ન, આંતરજ્ઞાતીય લગ્ન વગેરેનો પ્રચાર કર્યો. રાત્રિ શાળાઓ, વિધવા ગૃહો, અનાથાશ્રમો જેવી સંસ્થાઓ સ્થાપી. ન્યાયમૂર્તિ રાનડેના પ્રયત્નથી પુણેમાં ડેક્કન એજ્યુકેશન સોસાયટી, મુંબઈમાં વિધવા લગ્ન મંડળની સ્થાપના કરવામાં આવી. રાનડેના પત્ની રમાબાઈ રાનડેએ સમાજસેવા અને સ્ત્રીઓની ઉન્નતિ માટે આર્ય મહિલા સમાજ અને સેવા સમાજ નામની સંસ્થાઓ શરૂ કરી. અલિગઢ આંદોલન, જેના પ્રેરણા હતા સર સૈયદ અહેમદ, જેના પ્રણેતા હતા સર સૈયદ અહેમદ. મુસ્લિમ સંપ્રદાયના આધુનિકીકરણ માટે વિવિધ કાર્યો કરવાનો તેનો ઉદ્દેશ હતો. ઈસવીસન અઢારસો ચોસઠમાં વિજ્ઞાન સમાજની સ્થાપના તેમણે કરી. અઢારસો પંચોતેરમાં મોહમ્મદન મોહમ્મદન એંગ્લો ઓરિએન્ટલ કોલેજની સ્થાપના કરવામાં આવી, જે આજે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. નેતા ઓમાંગ ચિરાગ અલી, અલ્તાફ હુસેન કવિ, નજર અહમદ, ચિરાગ અલી, મૌલાના શિવલી નોમાજી હતા. ઇતિહાસકારોએ આ આંદોલનની નિંદા કરી છે, કારણ કે મુસ્લિમ સંપ્રદાયની શરૂઆત થઈ અને આ ભારતીય રાષ્ટ્રીય આંદોલનના વિરોધમાં રહ્યો. બે ધ્યેય હતા: એક, અંગ્રેજો અને મુસલમાનોના સંબંધો વ્યવસ્થિત કરવા અને બીજું, મુસલમાનોમાં આધુનિક શિક્ષણનો ફેલાવો કરવો. આભાર.